જય મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે સ્માર્ટફોન સહાય યોજના 2024, જેમાં ગુજરાતના દરેક ખેડૂતોને રૂપિયા 6000ની સહાય આપવામાં આવશે. તો આ યોજનાના ફોર્મ ક્યારે શરૂ થશે અને આ માટે સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવેલી છે. તો આ યોજનાના ફોર્મ કેવી રીતે શરૂ થશે અને કઈ રીતે ખેડૂતોએ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો તમને આજના આ વિડીયોમાં આપેલી છે. તો આ વિડીયોને તમે સંપૂર્ણ જોજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. તો જોઈએ મિત્રો કે ગુજરાત સરકાર દ્વારા છે તે ગુજરાતના ખેડૂતોને સ્માર્ટફોન તેમજ ગોડાઉન સહાય તેમજ પાણીના ટાંકા બનાવવાની યોજના છે, તેમાં સહાય આપવા માટે ઓનલાઈન અરજીને લઈ એને એક છે તે મોટી જાહેરાત કરવામાં આવેલી છે. તો જોઈએ કે આ જાહેરાતમાં છે તે સરકાર દ્વારા શું જણાવવામાં આવેલું છે. તો જય ભારત સાથે ઉપયુક્ત વિષય અન્વયે જણાવવાનું કે ગુજરાત રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ યોજના જેવી કે સ્માર્ટફોન, ગોડાઉન સહાય એટલે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજનાનો મહત્તમ લાભ મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ 2024-25 માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવા માટે છે તો તારીખ 18/6/2024થી છે તો સવારે 10:30 કલાકે છે તે આ પોર્ટલ છે તે ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવશે. તેથી દરેક ખેડૂતોને છે તે અરજી કરવા માટે છે તે આમાં જણાવવામાં આવેલ છે. વધુ આપના જિલ્લાના ફાળવેલ નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવા તેમજ સહાય ચૂકવવા માટે છે તે નિયમો મુજબ છે તે કાર્યવાહી કરવા માટે છે તે અધિકારીઓને જણાવવામાં આવેલ છે. તો જે પણ ગુજરાતના ખેડૂતો છે તે સ્માર્ટફોન, ગોડાઉન સહાય તેમજ પાણીના ટાંકા માટેની સહાય છે તેમાં ફોર્મ ભરવા માંગતા હોય તો તે ખેડૂતોએ છે તે 18 તારીખના રોજ છે તે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો તે તમારે ત્યાંથી છે તે ફોર્મ ભરી દેવાનું રહેશે અને આ ફોર્મ તમે જાતે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરી શકો અને જો ન આવડે તો તમે તમારી ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર અથવા તો સીએસસી સેન્ટર છે ત્યાંથી તમે આ ફોર્મ છે તે ભરાવી શકો છો. અને આ ઓનલાઈન ફોર્મ છે તે તમારે માત્ર ઓનલાઈન જ ભરવાનું રહેશે. ઓફલાઈન આની અરજી છે તે કોઈ પણ જગ્યાએ સ્વીકારવામાં આવશે નહીં. તેથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને એમાં જરૂરી ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો Aadhaar card, bank passbook, ration card અને જમીનના ખાતા નંબરની છે તે જરૂર પડશે અને અરજીમાં છે તે તમારો મોબાઈલ નંબર છે તે લખવાનો રહેશે. તો આ ગુજરાત સરકાર દ્વારા છે તે ખેડૂતો માટે એક ખૂબ જ મોટી જાહેરાત છે તે કરવામાં આવેલ છે.